ખેડબ્રહ્મા સિવિલ હોસ્પિટલની અંદર સ્વસ્થ નારી શક્તિ પરિવાર અભિયાનની શરૂઆત રાજ્યસભાના સાંસદ રમીલાબેન દ્વારા કરવામાં આવી. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ખેડબ્રહ્મા સિવિલ હોસ્પિટલમાં ખાસ મહિલા આ પહેલથી હજારો મહિલાઓને સીધી રીતે લાભ મળશે અને પરિવારનું આરોગ્ય મજબૂત બનશે અને દેશની મહિલાઓ પોતાના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપતી નથી અને શરૂઆતના ચિહ્નોને અવગણે છે, જેના કારણે બીમારીઓ મોડા તબક્કે પડકાય છે. સરકારના અભિયાન દ્વારા મહિલાઓમાં અર્લી ડિટેક્શન અને પ્રિવેન્શન અંગે પણ જાગૃતિ ફેલાશે અને વહેલી તપાસ થઈ નિદાન થતાં મહિલાઓની મહિલા તબક્કે સારવાર મળતા સ્વસ્થ નારી સ્વસ્થ પરિવારનું સૂત્ર સાચા અર્થનું સાકાર થશે તેવું રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમાં ખેડબ્રહ્મા શહેરના નાયબ કલેક્ટર એનડી પટેલ તથા ખેડબ્રહ્મા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હિતેશભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય હિતેન્દ્રસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.